કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. આજે અમિત શાહે જૈનાચાર્ય બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજની જન્મજયંતિના કાર્યક્રમમાં ભાગ લઈ 150 રૂપિયાના સિક્કાનું વિમોચન કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે મહારાજા સાહેબે 40થી વધુ સમાજ ઉપયોગી પુસ્તકો લખીને સુસંસ્કૃત સમાજનું નિર્માણ કર્યું છે.
મહુડી તીર્થ માત્ર જૈન જ નહીં પરંતુ તમામ ધર્મના લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. તેના મૂળમાં આચાર્ય ભગવાન શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજની તપસ્યા અને ભગવાન શ્રી ઘંટાકરણ મહાવીરનો પ્રતાપ છે. મહારાજ સાહેબે જ્ઞાન યોગ તરીકે 108 જેટલા વિવિધ વિષયો પર ગ્રંથો લખીને સાહિત્યની સેવા પણ કરી છે. 40થી વધુ સમાજ ઉપયોગી પુસ્તકો લખીને મહારાજ સાહેબે સુસંસ્કૃત સમાજના નિર્માણનું કાર્ય કર્યું છે.